નમસ્કાર, હું છું nishith rajyaguru, આપ જોઈ રહ્યા છો Gujarat Takને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. એક તરફ જ્યારે કોંગ્રેસ હાઈકમાન્ડે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠામાં ન જવાનો નિર્ણય કર્યો છે અને બીજી તરફ ગુજરાતના એક નેતાએ હાઈકમાન્ડને સલાહ આપી દીધી છે, એટલે કે હાઈકમાન્ડની સામે જ બાયો ચડાવી હોય આડકતરી રીતે તેવું લાગી રહ્યું છે. જે હા, વાત કરી રહ્યા છીએ arjun modhwadiaની. arjun modhwadiaએ કોંગ્રેસ હાઈકમાન્ડના એક નિર્ણય પર રીટ્વીટ કર્યું છે અને સ્પષ્ટ સલાહ આપી છે કે કોંગ્રેસે આવા રાજકીય નિર્ણયથી દૂર રહેવું જોઈએ. arjun modhwadiaએ પોતાના ટ્વીટમાં સ્પષ્ટ લખ્યું છે કે આ આસ્થાનો વિશ્વાસ છે, લોકોનો વિશ્વાસ અને આસ્થાનો આ વિષય છે, કોંગ્રેસે આ પ્રકારનો નિર્ણય ન લેવો જોઈએ તેવી એક ગંધ તેમના ટ્વીટમાં આવી રહી છે. સ્વાભાવિક રીતે કે જ્યારે કોંગ્રેસ હાઈકમાન્ડના ત્રણ દિગ્ગજ નેતાઓને આમંત્રણ મળ્યું હતું, mallikarjun kharge, sonia Gandhi અને adhir ranjan chaudhary, આ ત્રણેય નેતાને અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર રહેવા માટે આમંત્રણ મળ્યું, પરંતુ આ ત્રણેય નેતાએ એ નિર્ણય લીધો કે તેઓ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા એટલે કે બાવીસ તારીખે તેઓ આ મહાપર્વમાં, આ મહા ઉત્સવમાં તેઓ ભાગ નહીં લે. કોંગ્રેસના નિર્ણય બાદથી સમગ્ર દેશમાં ચર્ચા શરૂ થઈ ગઈ કે શા માટે કોંગ્રેસ આ દેશના મહાપર્વથી દૂર રહેવા માંગે છે. પરંતુ જે સ્ટેટમેન્ટ કોંગ્રેસ હાઈકમાન્ડે આપ્યું તેમાં તેમણે લખ્યું છે કે મંદિરની રચના હજી અધૂરી છે અને અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા એ યોગ્ય ન કહેવાય. તેમણે ભાજપ પર આરોપ લગાવતા કહ્યું છે કે ભાજપ આ પ્રાણ પ્રતિષ્ઠા પોતાના ફાયદા માટે કરી રહ્યું છે, આરએસએસ પોતાના ફાયદા માટે ઇલેક્શનને ધ્યાનમાં રાખીને વહેલા પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યું છે. પરંતુ કોંગ્રેસના આ નિર્ણયને જાણે ગુજરાતના એક નેતા તેમને પસંદ ન કર્યું હોય અથવા તો એનાથી નારાજ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અમે આપને સાઈડમાં ટ્વીટ પણ arjun modhwadiaનું દેખાડી રહ્યા છીએ, તેમણે જેમાં તેમણે કોંગ્રેસ હાઈકમાન્ડના સ્ટેટમેન્ટની સાથે પોતાના વિચારો પણ વ્યક્ત કર્યા છે. તેમણે સ્પષ્ટ કહી દીધું છે કે કોંગ્રેસે આવા રાજકીય નિર્ણય ન લેવા જોઈએ. એનો મતલબ એ થયો કે arjun modhwadia પણ જાણે છે કે કોંગ્રેસ હાઈકમાન્ડનો આ નિર્ણય રાજકીય છે. પરંતુ બીજી તરફ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ shaktisinh gohil હાઈકમાન્ડના બચાવમાં આવી ગયા. તેમણે પણ આ સ્ટેટમેન્ટની સાથે પોતાના પોતાના વિચારો, પોતાની બચાવ રજૂ કરતા કહ્યું કે ભાજપ અને આરએસએસ પોતાના ફાયદા માટે આ પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યું છે. મંદિરનું સંપૂર્ણ નિર્માણ નિર્માણ થઈ જશે પછી તેઓ શાંતિથી દર્શન કરવા જશે. પરંતુ હાઈકમાન્ડના અયોધ્યા ન જવાના નિર્ણય પર કોંગ્રેસમાં જ અસમંજસ હોય તે arjun modhwadiaનું ટ્વીટ અને બાદમાં shaktisinh gohilનું ટ્વીટ સાબિત કરે છે. એક તરફ કોંગ્રેસના હાઈકમાન્ડ અને કેટલાક સિનિયર નેતાઓ એક સુરે વાત કરી રહ્યા છે, બીજી તરફ arjun modhwadia એમ કહી રહ્યા છે કે આ રાજકીય નિર્ણયથી દૂર રહેવું જોઈએ કોંગ્રેસને, લોકોની આસ્થા અને વિશ્વાસનો આ વિષય છે. એટલે arjun modhwadia સ્પષ્ટ રીતે માનતા હોય તેવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ હાઈકમાન્ડે અયોધ્યા ન જવાનો જે નિર્ણય લીધો છે તે ખોટો છે.
પરંતુ સવાલ એ થાય કે શું હાઈકમાન્ડના નિર્ણય બાદ એક પણ કોંગ્રેસના નેતા અયોધ્યા નહીં જાય? પ્રાણ પ્રતિષ્ઠા જે બાવીસ જાન્યુઆરીએ થઈ રહી છે, જે સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ જામ્યો છે, શું કોંગ્રેસના એક પણ નેતા આ પ્રાણ પ્રતિષ્ઠામાં નહીં જાય? શું arjun modhwadia congress હાઈકમાન્ડથી નારાજ છે? આવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પરંતુ આ બધા જ વચ્ચે એક વાત તો અહીંયા સાબિત એ થઈ રહી છે કે ગુજરાતના પોરબંદરથી ધારાસભ્ય arjun modhwadia congress હાઈકમાન્ડના નિર્ણયથી નારાજ છે. તેમણે હાઈકમાન્ડના નિર્ણયની સામે સલાહ આપી દીધી છે કે તમારે આવા નિર્ણય ન લેવા જોઈએ. એક તરફ દેશમાં દિવાળી જેવો માહોલ છે, એક તરફ દેશમાં ખૂણે ખૂણેથી, ગામે ગામથી લોકો અયોધ્યા જવા માટે તલપાપડ થઈ રહ્યા છે, તેવામાં કોંગ્રેસના સિનિયર નેતાઓ સોનિયા ગાંધી, mallikarjun kharge રાષ્ટ્રીય અધ્યક્ષ અને adhir ranjan chaudhary જેવા નેતાઓ જો આમંત્રણને ઠુકરાવે તો સ્વાભાવિક રીતે એવી લોકચર્ચાઓ શરૂ થઈ છે કે આ અપમાન છે. શું કોંગ્રેસ અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠામાં ન જઈને કોઈ રાજકીય ફાયદો શોધી રહી છે? આ સવાલ લોકમુખે ચર્ચાઈ રહ્યો છે. શું પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી ન આપીને કોંગ્રેસ હાઈકમાન્ડ શું સાબિત કરવા માંગે છે? અને સૌથી મોટો સવાલ કે શું arjun modhwadia congress હાઈકમાન્ડના નિર્ણયથી નારાજ છે એવું તો દેખાયું, પરંતુ શું arjun modhwadiaની આ સલાહ ગુજરાત કોંગ્રેસના અમુક નેતાઓના મનની વાત છે? અને આખરે એ જ સવાલ ઊભો થાય છે કે કોંગ્રેસ હાઈકમાન્ડે તો નિર્ણય લીધો કે જે ત્રણ મોટા નેતાઓને આમંત્રણ મળ્યું છે તેઓ પ્રાણ પ્રતિષ્ઠામાં નથી જવાના, પરંતુ શું અન્ય નેતાઓ પણ ભાગ નહીં લે? આ સવાલો જો અને તો વચ્ચે એક વાત નક્કી છે કે arjun modhwadiaનું આ ટ્વીટ એ સાબિત કરે છે કે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મામલે કોંગ્રેસમાં જ આંતરિક જ અસમંજસતા છે.